મહાભેદુ. એહી શિષ્ય ખટ, એટલે અહીંથી લઈ અને અહીંયા સુધી આ ખટ શિષ્ય શું છે? આ છ શિષ્યો, એટલે છ શિષ્યોને બતાવ્યા કે આ વ્યક્તિ કે એક બે ત્રણ ચાર, આ છ શિષ્યો મહાભેદ ને જાણનારા છે. ઉપર જે અત્યાર સુધી હાલ્યા એ મહાભેદને જાણનારા છે. તો ભલે ગમે એનું ઉદાહરણ દીધું, પણ મોટો ભેદ જાણે છે આ આ છે એ ભેદ શું છે? એ શું જાણે છે? તો કે સંશય રહિત, સંશય મટી જાય એ મોટા મોટો ભેદ છે. કે આ કીધું કે આ મહાભેદ શું છે એમ પૂછ્યું કોઈ. મોટો ભેદ જાણે છે આ છ જણા, હું કે સંશય ન રહે એનો, સંશય ન રહેવું એ મોટા મોટો ભેદ છે. કે હવે કીધું કે સંશય ન રહે એના માટે હું તો કે એ વિધિ અને નખેદ એ બે વસ્તુને કરવા જેવું શું છે શું, અને ન કરવા જેવું, નખેદ એટલે ન કરવા જેવું શું. એટલે બે વસ્તુ કીધી અહીંયા કે હું એમ કહું છું કે આ સંશય કેમ મટ્યો એનો, આ મહાભેદ શું છે એ જાણે છે. તો કે સંશય ન રહે એ મહાભેદ જાણે છે. કેના દ્વારા જાણે છે? તો કે એ જાણે છે જીત, એટલે એની એમાં મેળવી છે જીત, એની અંદર જીત મેળવી છે. હવે આમ કીધું સંશય રહિત જીત એટલે જેમ છે એમ. અહીંયા કીધું જીત, કેવી રીતે જીત મેળવાય છે? કરવા જેવું શું છે? વિધિ એટલે કરવાનું હું, નખેદ એટલે નથી હું કરવાનું, એ બરાબર જાણે છે. એટલે કીધું વિધિ એટલે હું, તો ભાઈ બુક બધાએ લીધી છે ને, આને કીધી વિધિ. બુક છે ને આપણે કે અગાધ બોધ, કે ભાઈ આ વિધિ કે મતલબ જે સમજાવવામાં આવે અથવા જે બોલવું પડે, જે ચોપાઈ છે એનું સામે લખેલું છે, એટલે મારી અગર બુક છે એને વિધિ કીધી. પણ ચપ્પલ અંદર લઈને આવ્યા કે નહીં, એ નખેદ કે બહાર ઉતારીને આવ્યો. કરવા જેવું બુક જોતી હતી, ચપ્પલ ત્યાં બહાર ઉતારી નાખ્યા છે, ત્યાં સુધી લાવ્યો અને ત્યાં બહાર ઉતારી નાખ્યા. જે જે સમયે જે કામ કરવું પડે એ આ બે વસ્તુ જે જાણે છે એને ખબર પડે છે કે, અને આના કારણે એને જીત થાય છે. અને એ જીત થાય છે એ શું છે? એનાથી એનો સંશય મટી જાય છે. સંશય મટી જાય છે એ શું છે? મહાભેદ છે. કે મહાભેદ આ જગતનો.